ભાદરવા સુદ ચોથના દિવસે ભક્તો દુંદાળા દેવ ગણેશજીની સ્થાપના કરે છે. 10 દિવસ ગણપતિ દાદાની પૂજા અર્ચના તેમજ આરતી કરવામાં આવે છે. ત્યારે ધ્રાંગધ્રા શહેરમાં આવેલા એકદંત ગણેશજીનું મંદિરનો વિશેષ મહિમા છે. આ મંદિરની અંદર જે ગણપતિ દાદાની મૂર્તિ છે તેવી ભારતભરમાં માત્ર બે જ જગ્યાએ આવેલી છે, એક ધ્રાંગધ્રામાં અને બીજા દક્ષિણ ભારતના ગોલકુંડમાં. આ મંદિરમાં ગણેશજી સીધી સૂંઢવાળા અને એકદંત છે. સાથે પોતાના સમગ્ર પરિવાર સાથે અહીંયા તેઓ બિરાજમાન છે. ગણપતિએ સર્પની જનોઈ ધારણ કરેલી છે અને દાદાની મૂર્તિ વિશાળ છે. હજારોની સંખ્યામાં ભક્તો અહીં દર્શને પહોંચે છે. આ મંદિર આશરે 200 વર્ષ જૂનું છે. ધ્રાંગધ્રા સ્ટેટના રણમલસિંહજીએ આ મંદિરની સ્થાપના કરી હતી. આવો જોઈએ ભક્તોએ આ દર્શને આવ્યા હતા ત્યારે શું કહ્યું.
મારું નામ પ્રદીપભાઈ શાંતિલાલ ખખ્ખર છે. હું ધ્રાંગધ્રામાં રહું છું. અહીંયા છેલ્લા 20એક વર્ષથી દર ચોથને દિવસે દર્શન કરવા અમે આવીએ છીએ. ધ્રાંગધ્રા જોગાસર તળાવ પાસે આવેલું મંદિર એકદંતા ગણપતિ છે. એકદંતા ગણપતિ એટલે એક આસ્થાનું પ્રતીક છે. લોકો તેની માનતા રાખે છે અને માનતા હંમેશા એમની ફળીભૂત થાય છે, તેમની આશા પરિભૂત થાય છે. અહીંયા જે મંદિર છે તે 200 વર્ષ જૂનું સ્ટેટ ટાઈમનું મંદિર છે. હવે બહુ પૌરાણિક મંદિર છે. ભારતભરની અંદર એકદંતા ગણપતિના ફક્ત 2 મંદિર આવેલા છે. તેમાં પણ ધ્રાંગધ્રાની અંદર જે એકદંતા ગણપતિનું મંદિર આવેલું છે તે ફક્ત એક જ પથ્થરમાંથી સીધી સૂંઢનું બનેલું ગણપતિ છે, જે બીજે ક્યાંય પણ જોવા મળતું નથી. અહીંયા આવી લોકો દર્શન કરે છે. દર્શન કરી પોતાની માનતા, પોતાની આશા ફળીભૂત થાય છે અને લોકો અહીંયા આવીને દર્શનની ધન્યતા અનુભવે છે.
જય ગણેશ. હું ahmdabadથી 30 વર્ષથી આવું છું. મને દાદા ઉપર પૂરી શ્રદ્ધા છે. દરેક ચોથમાં દાદાના દર્શન હું આવું છું. ભાદરવા ચોથ, વૈશાખ સુધી ચોથ, ગણેશજીના દર્શને આવું છું. એમની સીધી સૂંઢવાળા છે, જનોઈ ધારણ કરેલી છે. સર્પની જનોઈવાળા દાદા સાક્ષાત બધાના કામ પૂરા કરે છે. વર્ષોથી મારી શ્રદ્ધા પૂરી થાય છે અને દાદા સૌનું સુખ શાંતિ આપે. હું દાદાના દર્શને ખૂબ ખૂબ આભારી છું.
જય ગણેશ. હું બોમ્બે રહું છું અને દર ચોથે 40 વર્ષથી અહીંયા આવું છું. આ ગણપતિ દાદા ઉપર મને ખૂબ જ આસ્થા છે અને દરેક કાર્ય ગણપતિ દાદા બધાની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. એ જ જય ગણેશ. ગણપતિની
એક સૂંઢમાંથી.
આ ગણપતિ એક સૂંઢમાંથી બનેલા છે અને આખા મહારાષ્ટ્રમાં ક્યાંય આ ગણપતિની મૂર્તિ જોવામાં આવતી નથી અને એક પથ્થરની જ બનેલી છે. આ ગણપતિ દાદા બધાનું સિદ્ધ કાર્ય કરે છે. જય ગણેશ.
કૌશિકભાઈ નરોત્તમદાસ વ્યાસ, અહીં ધ્રાંગધ્રા એકદંતા ગણપતિ દાદાના દેવસ્થાનના પૂજારી. આ દેવસ્થાન જે છે એ રાજા મહારાજા શ્રી શ્રેષ્ઠના શ્રી રણમલસિંહજી રાજાએ પોતે આ દેવસ્થાનની પ્રતિષ્ઠા કરેલી છે. આ દેવસ્થાનની સાથે સાથે મોટું જળાશય પણ અષ્ટકોણાકાર આવેલું છે, સ્ત્રી અંતરના બેઝ પર આવેલું છે. અને આ મૂર્તિની વિશેષતા એ છે કે આ સીધી સૂંઢના ગણપતિ છે. ગણપતિની મૂર્તિ એક જ પથ્થરમાંથી કંડારાયેલ છે. ગણપતિની મૂર્તિની આજુબાજુ બે એમની નારી છે, સુધી બુદ્ધિ એટલે કે રીધિ સીધી બે પત્નીઓ છે સાથે. અને ગણપતિને વિશેષ કરીને એમને યજ્ઞોપવિત સર્પની ધારણ કરેલી છે. આપણે જેમ કહીએ છીએ કે હે સર્પધારી, એ આ ગણપતિ દાદા વિશેષ કરીને યજ્ઞોપવિત સર્પની એમને પોતે ધારણ કરેલી છે. ગણપતિને બાજટ પર 2-3 મૂસકોની સવારી પર ભગવાન બિરાજમાન છે અને ભગવાન એકદંત છે. એક જ પથ્થરમાંથી કંડારેલ મૂર્તિ છે. ભારત વર્ષમાં બે જ જગ્યાએ છે, ગોલકુંડા ખાતે અને કંઈ અહીં ahmdabad ધ્રાંગધ્રા સ્ટેટ ખાતે મૂર્તિ બિરાજમાન છે. અસ્તુ એકદંતા ગણપતિ મહારાજ.